નમસ્કાર મિત્રો, હાલ બંગાળની ખાડીના દરિયામાં એક ભારે વાવાઝોડું બની રહ્યું છે અને મિત્રો તે ધીમે ધીમે તોફાની પવનો સાથે ગુજરાત નજીક આવી રહ્યું છે. આગામી દિવસોમાં તે ગુજરાતમાં આવે અને ભારે વરસાદ વરસાવે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, જો આજની વાત કરવામાં આવે તો હાલ ગુજરાત નજીક કોઈ વરસાદી સિસ્ટમ જોવા મળતી નથી, તેથી આજે અને આવતીકાલે વરાપ જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો કચ્છ, જામનગર, વેરાવળ અને સુરત જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ ઝાપટા પડે તેવી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે પવન પણ ફૂંકાવાની શક્યતા છે. તો મિત્રો હવામાન વિભાગે દસથી ચૌદ જુલાઈની વચ્ચે અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે, જ્યારે આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આજે મિત્રો નવસારી, તાપી, સુરત સહિતના દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓ માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે મિત્રો માછીમારોને ચાર દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. ત્યારબાદ મિત્રો અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને એક મોટી આગાહી કરી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર દસ જુલાઈ પછી બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સર્જાશે. આ સિસ્ટમ રાજ્યમાં વરસાદ લાવશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત મિત્રો અમદાવાદ અને ગાંધીનગરમાં પવન સાથે વરસાદી ઝાપટું આવી શકે છે. ત્યારબાદ મિત્રો ખેડૂતોને લઈને પણ અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે ખેતરમાં વરાપની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલનો દાવો છે કે અઢાર જુલાઈ પછી રાજ્યમાં વરસાદ વિરામ લેશે, તો બાવીસ જુલાઈ પછી હવામાનમાં પલટો આવવાની શક્યતા છે, જ્યારે ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.